માળા નહીં કરવું. હા, એ મને ન ફાવે.
નામ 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 લેવાનું
નામ તો હું લાવું જ છું.
બેહીન બેહીન આસને.
બે બે આસને નહીં,
કેમ
બાકી આમ નામ લેવાનું, હાલતા ચાલતા ભગવાનનું, માતાજીનું, દ્વારકાધીશનું, જલારામ બાપુનું, બધાને નામ લેવાના.
એમની આસને કઈ, હું શું કહું, આસને કઈ કાંટા બાટા પાથરેલા નથી ને?
હા, તો એવું દેખાતું નથી પણ હવે.
એવું લાગે, ડર લાગે આસને બેહતા.
હા,
તો હાલતા ચાલતા ખાતા પીતા નામ લીધા કરશો, વ્યસન નહીં કરો એવું તમે ભગવાનને પ્રાર્થના કરો છો કે એ ટેકોય આપે પાછા.
બસ નામ લીધા કરે, વ્યસન નહીં કરવું, પ્રાર્થના કરું છું. હા.
વધાવો બાપાની તાળીઓથી. વાહ, હરિહર. બેહો બાપા, પધારો. આ માવજી બાપાના પૂર્વની કંઈક કમાણી છે, એનું વાવેલું. ઘણીવાર માણસ તિલકની મહત્વતા તો છે જ, પણ તિલક કરવા છતાંય જો પવિત્ર ન હોય, આપણે સાચું ન બોલતા હોય, એ ભલે તિલક નથી કરતા પણ સાચું બોલે છે, એકવાર એના સત્ય માટે એને વધાવીએ. અને 7-7 દિવસથી એના આંગણે.